નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજના જે સોમવારનું જે પેપર હતું તેનું આપણે આજે સોલ્યુશન કરવાનું છે. તો સંસ્કૃતનું પેપર કેવી રીતે સોલ્યુશન છે તે જોઈએ. ચાલો, ફર્સ્ટ આવે છે વિભાગ એ. વિભાગ એમાં તતસ પ્રભુત વિચાર્ય વસ્ત્રત, કે આમાં જે આપણે કાવેરી સ્થિત આપણે જે પૂછાયું છે તે બેઠું બેઠું ચેપ્ટર નંબર પાંચનું પૂછાયું છે, જે આપણે આપેલું હતું, બરાબર? આપણે આપ્યું છે તેમાંથી જ પૂછાયું છે. આગળ કથો લોક વિનાશ વિવિધ. હવે આ જે આપેલું છે ગદ્યખંડ તે પણ આપણે જે કરાવ્યું છે તેમાંથી નહીં, પરંતુ કેવી રીતે પૂછ્યું છે બોર્ડવાલાએ કે જે જે ચેપ્ટર છે એની ઉપરનો કવિનો પેરેગ્રાફ આખો પૂછ્યો છે, બરાબર છે? આગળ જોઈએ, આપેલા સંસ્કૃતના ઉત્તર લખવાના છે. જે આપણે સંસ્કૃતના આપેલા છે તે લખવાના છે. હેમચંદ્રાચાર્ય રચિત સાહિત્ય બ્લેન્ક વર્તતે, તો તમને ખબર જ છે આનો જવાબ આવશે બી, લક્ષ્ય શ્લોક પરિમિતિમ, રાઈટ? આગળ જો, જલ પ્રવાહ ગુરુ શિષ્ય કિમ દર્શયતિ, કે ગુરુ અને શિષ્ય જલનો પ્રવાહ કેમ કરવા માંગે છે? તો તમને ખબર જ છે, લાકડાના ટુકડા વડે જે બતાવ્યું હતું, રાઈટ? ભોજનના અંતે કન્યા કસ્ય વ્યવસ્થા કૃતા, કે ભોજનના અંતે કન્યા કઈ વ્યવસ્થા કરે છે? તો તમને ખબર જ છે, ભોજન પછી આપણે પાન બીડા ખાઈએ છીએ, રાઈટ? તો તાંબુલુસ્યન, બરાબર છે, તે રીતની વ્યવસ્થા કરે છે. આગળ જઈએ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ ગુજરાતી ભાષામાં લખવાના છે. કઈ ભાષામાં લખવાના છે? ગુજરાતીમાં. જોઈએ કઈ રીતે પૂછ્યું છે. સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્ન નડે છે? તો જે સમુદ્ર સુધી જે ચાર વિઘ્ન આવે છે, આપણે ભણી જ ગયા છે, તેનો બેઠો સવાલનો જવાબ આપણે પૂછ્યો છે. આગળ, સરોવર જોઈને માછીમારોને શું વિચાર આવે છે? તો સરોવર જોઈને માછીમારોને શું વિચાર આવે છે કે આ તો બહુ માછલાઓ વાળું છે, બરાબર છે, કાલે આવશું અને આ બધા માછલાને કાચબાઓને પકડી લેશું. આધુનિક યુદ્ધ અને મહાભારત યુદ્ધ વચ્ચેનો કયો તફાવત છે? તો આધુનિક યુગમાં કેવું છે કે પ્રકૃતિના તત્વને નુકસાન થાય છે, જ્યાં મહાભારતના યુદ્ધમાં પ્રકૃતિના તત્વને નુકસાન થતું નહીં હતું, બરાબર? એ રીતનો જવાબ આવશે. આ પણ આપણે આપેલો છે, બરાબર છે. નીચે આપેલા વિષય પર ટૂંક નોંધ લખો. કઈ રીતની ટૂંક નોંધ લખવાની છે? તો જુઓ, યદ ભવિષ્ય વિનસી વિનશ્ય વાર્તામાં, કે યદ ભવિષ્યનો વિનાશ કેવી રીતે થાય છે એમાંથી આપણે શું શીખવા મળે છે. ચેપ્ટર નંબર ટુ જે આપણે કરાવ્યું છે ને આપણા મોસ્ટ આઈએમપી સેશનમાં પણ આવ્યું છે, તે પણ બેઠું જ પૂછાયું છે. ગુણવતી કન્યાનું આયોજન, જે ગુણવતી કન્યાનું આયોજન છે, ગુણવતી શક્તિકુમારનું આયોજન, તે પણ આપણે કે શક્તિકુમાર જ્યારે આવે છે ત્યારે ગુણવતી કન્યા કઈ કઈ વ્યવસ્થા કરાવે છે તે પણ આપણે કરાવ્યું છે આઈએમપીમાં, તે જ બેઠે બેઠું પૂછ્યું છે.
હવે આમાં છે પ્રીતદાસ ક્રિદ્યસા આસીત, તો આપા આના પણ આ પણ આપણે બેઠો બેઠો કરાવ્યો જ છે ને આ પણ બેઠો જ પૂછાયો છે, બરાબર છે. આગળ પદ્ય વિભાગ આવે છે વિભાગ બીમાં, કે પદ્ય વિભાગ શું કહે છે, ચલો જોઈએ. પાઠસ્મ મિત્રે ગચ્છ પાઠ તથા પઠ. શું કહે છે કે મિત્ર સાથે જા પાઠશાળા અને ગચ્છ પાઠ તથા પઠ, ત્યાં જઈને શું કર, મિત્ર સાથે પાઠ કર. એવમ સમાજિત પુત્ર, તારા પિતા જેવો અને પુત્રહિત રથ વ્યવસ્થિત બન. ત્યજ દુર્જન દુર્જન સંસર્ગ ભજ સાગુણમાન, દુર્જનોની સંગતતા છોડ અને સારો અને સજ્જન માણસ બન અને સદા હરિનું નામ લેતો થા. એ રીતનું પૂછાયું છે, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હવે આ છે સભગત્યા વિસ્તો હરતા હતા હજ સારીથી, આ પણ આપણે આપ્યું છે તેમાંથી જ પૂછાયું છે. આગળ જોઈએ, પ્રશ્નોના ઉત્તર વિકલ્પ સંસ્કૃતમાં લખો. જાર્યા ક્રીદસ્ય વાચ વદતુ, પત્ની જારિયા એટલે કે પત્ની કેવી રીતે વાત કરે છે, તો તમને ખબર જ છે શાંતિવામ. શું આવશે? શાંતિવામ, બરાબર છે. પુરુષે કે ન પરીક્ષંતે, પુરુષની કેન પરીક્ષા થાય છે, તો આમાં જવાબ આપ્યો છે ને શાલીન, તે તો આવશે, પણ તમને ખબર છે આનો ખરો આન્સર આવશે શાલીન. શું આવશે? શાલીન, જે આપણે આમાં આપ્યો નથી, પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ છે. આગળ જોઈએ, કતિ વિદ્યા ભક્તા ભવતી, કઈ વિદ્યા છે તે ભક્તને બહુ પ્રિય છે એકદમ, ને કેટલી વિદ્યા છે, તો કેટલી આવશે? ચતુર્વિદ્યા. શું આવશે? સી, ચતુર્વિદ્યા. આગળ જઈએ, નીચે આપેલા સવાલના જવાબ ગુજરાતી ભાષામાં લખો. તો જુઓ, અપવત વર્ગ પ્રદા શિવની મૂર્તિ પાંચ વર્ગેથી કેવી રીતે રચાયેલી છે? આપણે આપણા મોસ્ટ આઈએમપી સેશનમાં આપેલો જ છે, તે જ છે. ઋષિ સૂર્ય પાસે સાની યાચના કરે છે. આ પણ કહ્યું છે કે સૂર્યદેવ અમારા દૂર અમારા દુષ્કર્મ દૂર કરો, અમારા માટે જે યોગ્ય છે, સારું છે તે અમને પ્રાપ્તિ કરાવો. ભોગ પોતાના કયા કયા સ્વજનોને ભવાની માની એકમાત્ર ગતિ કરે છે. આ પણ આપણે કરાવેલું જ છે, બરાબર છે. સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? ચાર રીતે થાય છે, એ આવી ગયું છે. પછી શ્લોક, આ તો આપણે બેઠા જ કરાવેલા, આઠ શ્લોકમાંથી બેઠા ત્રણ પૂછાયા છે. તો જુઓ, સમગચ્છત્વમ સમવદતમ વાળો છે ચેપ્ટર નંબર ટુ. પછી આ પદસુરામ અનાથો દરિદ્ર, આ પણ એ કરાવ્યું, તેમાંથી જ પૂછાયું છે. આગળ જે વિભાગ સી, નાટ્ય વિભાગ. હવે આ સાંડિલ્યવાળું ચેપ્ટર છે, શાંડિલ્યનું જે ચેપ્ટર છે ચેપ્ટર નંબર ઓગણીસ, એમાંથી જ આ પણ પૂછાયું છે ને આપણા મોસ્ટ આઈએમપી સેશનમાં પણ આ રીતે જ આવ્યું છે. સુનીત અને પુનિત, સુનીત અને પુનિતનું કઈ રીતનું છે કે જે સાક્ષીભૂત મનુષ્ય, તે પણ બેઠે બેઠું જ આવ્યું છે, એમાં કોઈ શંકા નથી. આગળ જોઈએ, અક્ષાન વિભૂતિ બા બાણયોગ્ય, જ્યાંમાં ટ્વેન્ટી સિક્સ આપ્યું છે જોડકામાં, એ કેવી રીતનું છે? તો જુઓ, ટ્વેન્ટી સિક્સમાં ફર્સ્ટ આવશે અક્ષાન વિપુંખા ભવ બાણેન, તો આનો આન્સર આવશે ઘટોત્કચ, બરાબર છે. ચંદ્રગુપ્ત રાજ્ય અપરિત છલાનામ, તો આનો જવાબ આવશે ચંદ્રગુપ્ત છે તો ચાણક્ય જ આવવાનું છે, બરાબર છે. ન તાવત પથિષ્યામી, તેનું આવશે શાંડિલ્ય, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આગળ જઈએ. જુઓ, કયા મનુષ્ય પથ્થર સાથે સરખાવવામાં આવ્યા છે? ચાણક્ય ચંદનદાસને કેવી રીતે ભય બતાવે છે, આ પણ આવી ગયું છે. શાંડિલ્યએ કરેલું ઉદ્યાનનું વર્ણન આ આપણે ટૂંકનોંધમાં આપ્યું હતું, સવાલ જવાબમાં પણ એ જ પૂછાયું છે બેઠું, બરાબર છે. આગળ જોઈએ, શ્રી કૃષ્ણનો સંદેશ જે આપણે બે હજાર વીસ, એકવીસ, બાવીસ ત્રણે ત્રણ ત્રણે ત્રણ વર્ષના પેપરમાં પૂછાયો છે, આ વર્ષ ફરી વાર પૂછાયો છે, રિપીટ થયો છે. આપણે આનો શ્રી કૃષ્ણનો સંદેશ પણ કરાવેલો હતો. ચંદનદાસની મિત્ર પ્રત્યેની વફાદારી, જે ચંદનદાસ મિત્ર છે ને કેવી વફાદારી અનુભવે છે ને કેવી વફાદારી નિર્મે છે એ પણ આમાં પૂછાયું છે. ઘટોત્કચનું પાત્રાલેખન, ઘટોત્કચ કઈ રીતનું પાત્રાલેખન કરે છે તેની આમાં સમજ આપે છે. ને જે આપણે પાત્રાલેખન આપેલું હતું તમને ખબર છે સાતથી આઠ લાઈનનું જે પાત્રાલેખન છે તે બહુ સરળતાથી તમે લખી શક્યા છો. હવે આવો, પથ્થરો અચેતન અસ્થિ, તો આનો જવાબ શું આવશે? કે પ્રસ્ત પથ્થરો અચેતન હોય છે. આનો ખરો જવાબ કે પ્રસ્તર અચેતન ભૂ, તો આનો ખરો જવાબ શું આવશે? અ ઉભા રહો, કે આનો ખરો જવાબ પ્રસ્તર અચેતન ભવતી, બરાબર છે, એ આન્સર આવશે. અમે દૂતને હણનારા નથી, તો ન દૂતક અસદહ એ રીતનો આવશે, ન આવશે તે આગળ આવી જશે, બરાબર ને, નાસ્તિ શબ્દ લાગશે નહીં. આગળ આપણા ત્રણ કર્તવ્યો છે, તો આમાં શું આવશે? અસ્મા અસ્માકમ ત્રીણી કર્તવ્ય અસ્તિ, કાં તો અસ્મિ, શું આવશે? અસ્માકમ ત્રીણી કર્તવ્ય અસ્મિ, બરાબર છે. હવે વ્યાકરણ ડી વિભાગ ડી વ્યાકરણ વિભાગમાં આવે વૃત્તિ શબ્દનો સમાનાર્થી શબ્દ, તો તમને ખબર જ છે શું આવશે? જીવન ચર્ચા ચર્યા. ધર્મ શબ્દનો વિરોધી, તો આપણે કરાવ્યું છે અધર્મ આવશે. પછી અધો દત્સ્ય ક્રિયાપદ વર્તમાન કાલ ઉત્તમ પુરુષ મ આવશે, તો શું આવશે? પઠામહ, બરાબર છે. આગળ પછી જુઓ, અધો દસ ક્રિયાપદ સામાન્ય ભવિષ્યકાળ. હવે આપણે જે ફોર્ટી વન આપેલું છે સામાન્ય ભવિષ્યકાળ, તેમાં કઈ રીતનું આવવાનું છે? તો વદિષ્યતિ, યતિ આવશે. શું આવશે? વધિષ્યતિ. પછી જે આપ્યું છે સામાન્ય તે અધોગત ક્રિયાપદ આજ્ઞાત અન્ય પુરુષ. શું કહે છે? આજ્ઞાતનું અન્ય પુરુષ આપો. તો શું આવશે? લિખતુ, લિખંતુ કે લિખાન તુ? તો શું આવશે? લિખતુ, બરાબર. તુ પ્રત્યય આમાં લાગશે. આગળ, અધોદસ્ય ક્રિયાપદસ્ય વિદ્યંત અન્ય પુરુષ. જે વિદ્યંતનું અન્ય પુરુષ આમાં કીધું છે તે આમાં શું આવશે? દેહત, દેહયુ, દેહતામ. તો ખરો જવાબ શું આવશે બેટા? દેહ યુ, બરાબર. શ્રેષ્ઠી પુત્ર કાંચીનગર અવસતા દંતસ્ય કાવ્ય સ્મ પ્રયોગ સ્પષ્ટ કરો. જે સ્મનો પ્રયોગ છે તેમાં શું આવશે? બી આવશે, બરાબર. આગળ જાઓ, ફોર્ટી ફાઈવમાં અધોદસ્ય નામ રૂપેણ ષષ્ઠી વિભક્તિ. આપણી જે ષષ્ઠી વિભક્તિ છે પિસ્તાલીસમાં, ષષ્ઠી વિભક્તિમાં શું આવશે? તો જુઓ, શિષ્યો, શિષ્યસ્ય, શિષ્યનામ, બરાબર છે. તો આમાં શું આવશે? શિષ્યો, શિષ્યસ્ય કે પછી શિષ્યનામ? ફોર્ટી ફાઈવમાં જે આપણે કાલે કરાવ્યું હતું નામ રૂપેણ ષષ્ઠી વિભક્તિ. ષષ્ઠી વિભક્તિમાં તમને ખબર જ છે, પહેલું આવશે શિષ્યો, બરાબર છે. પછી અધ્યદત્સભ્ય નામ રૂપેણ દ્વિતીય વિભક્તિ. જે આપણી દ્વિતીય વિભક્તિ છે તેમાં શું આવશે? તે પૂજામ, પૂજે યા પૂજા. ફોર્ટી સિક્સ છે આપણી દ્વિતીય વિભક્તિ, બરાબર. એમાં શું કહે છે? તો જોઈએ, એમાં આવશે પૂજામ પૂજે, કે પૂજામ કેમાં આવશે, પૂજે કેમાં આવશે ને પૂજામ કેમાં આવશે? કે પૂજે, પૂજામ ને પૂજે, તેમાં આવશે પૂજામ, મ લાગશે. ઉપપદ વિભક્તિમાં યોગ્ય પ્રત્યય કરો. બ્લેન્ક નમઃ, જે ફોર્ટી સેવનમાં આપ્યું છે બ્લેન્ક નમઃ, તેમાં શું આવશે? રામ, રામય કે રામેણ? તેમાં ખરું શું આવશે? રામ ય, બરાબર છે. આગળ જાઓ, બ્લેન્ક ઈશ્વર બ્લેન્ક અસ્તિ, તો એક, એકનહ કે એકા. જે ફોર્ટી એઇટ તમને આપેલું છે કે જેમાં શું આવશે? ઈશ્વર કેટલા છે? તો એક જ છે, એક કહ આવશે, એક અહ. રેખાંકિત કૃદંત લખવાનો છે કે અંત કેનાપી યાન નિય, પાછળ શું આવ્યું છે? નિય. તો નિયમાં કયો કૃદંત આવે? ફોર્ટી નાઇન જે આપેલું છે તે નિયમમાં કયો કૃદંત આવે? તો વિદ્યંત કૃદંત, બરાબર છે. આગળ જે અધોદસ્યા સંધિ વિકલ્પ્યન ચિંતી શાશ્વંદયમ, શું આપ્યું છે? શાશ્વોદયમ. તેમાં શું આવશે? ખરો જવાબ શું આવશે? શાશ્વોન અયમ.
બરાબર છે, અનુરૂપ લાગશે. અધોદત્સ્ય સંધિ પદસ્ય ઉત્તેર દેવ્ય વિકલ્પમ ચિંતવા લિખત. મમ પ્લસ એવ તો મમેવ, ડબલ માત્રા લાગશે હા વિદ્યાર્થી મિત્રો. આગળ જો, સામાસિક પદો સમાસ લખો. ભયા અને ભયો, તો આપણે ખબર જ છે ભયા ને ભયો, તો કયો સમાસ લાગશે? દ્વંદ્વ સમાસ. અને ધવલ કેશઃ, તો કયો સમાસ લાગશે? બહુવ્રીહી સમાસ લાગશે. બરાબર છે. આગળ જો વિભાગ ઈમાં આવો કે વિક્રમસ્ય દ્વાદશ, કે આપણે કથા અનુસાર ગોઠવવાનું છે કે કઈ રીતની કથા આપેલી છે. બરાબર છે. તો આમાં પહેલી કથા કઈ આવશે? આ પહેલું આવશે, આ બીજું આવશે, પણ ત્રીજું વાંચીએ. અસ્મિન ગ્રંથાકારે બહુલ ગ્રંથ આસીન્થ, કે શું કહે છે કે અસ્મિન ગ્રંથ છે તેમાં ઘણા બધા ગ્રંથ આપેલા છે ને ગ્રંથની કેવી રીતની પૂજા કરવામાં આવે છે, કઈ રીતની વિધિ છે, કે આપણો સિદ્ધરાજ જયશ્રીનો વાળો ચેપ્ટર છે એમાંથી જ તમને પૂછાયેલું છે. બરાબર. આ ત્રીજું આવશે ના ચોથું આવશે. બરાબર, સિદ્ધરાજ જયશ્રી વાળામાં. હવે આવો કે જે આપણે પેસેજ આપેલો છે, આ પણ બેઠો બેઠો જ આપેલો છે ટેક્સ્ટબુકમાંથી. બરાબર છે. આપણે જે મોસ્ટ આઈએમપી આપેલું છે તેમાંથી જ તમને બેઠું પૂછાયું છે. બરાબર. ક્રીદસે જના વિશ્વન કુર્વંતી, તો પરોપકારી જના વિશ્વન કુર્વંતી. બરાબર. દેવાન રક્ષાતા નિજ યક્ષત, તો શું આવશે? કપોત પ્રણામો આવશે. પછી રાજા શિવી કિમર્થ સ્વમ યચ્છતમ, તો તમને ખબર જ છે આપણે રાજા શિબી કિમર્થન સ્વમ ઈચ્છંતી, તો આમાં આપેલું જ છે, જોઈ લો વિદ્યાર્થી મિત્રો. યચ્છંત તો કવચ કુંડલમ, આ ત્રીજું આવશે. પછી દાનશીલ કર્ણમ કિમ યચ્છતિ, કે દાનશીલ કર્ણ છે તે કેવો છે? તો દાનશીલ કર્ણ તો આવશે આ લાઈનની લાઈન આવશે કર્ણ કવચ કુંડન યચ્છત કર્ણ કિમ યચ્છંતિ, ને સેકન્ડમાં કહ દેવાન નિજ શરીર યચ્છત, રાજા શિવી કિમર્થ સ્વ અચ્છંત, તો સ્વ ઈચ્છે છે એટલે કે પોતાનું ઈચ્છે છે, તો આમાં નિજ શરીર આવશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, આમાં નિજ આવશે. બરાબર. આગળ જઈએ કે આપણે ફિફ્ટી સિક્સમાં આપ્યું છે દંડી, સેવન્થમાં છે, ફિફ્ટી સેવનમાં ભાસ અને ફિફ્ટી એઇટમાં છે કાલિદાસ. તો ફિફ્ટી સેવનમાં આવશે આપણું ત્રીજું, દંડીનું છે દશકુમાર ચરિત્રમ. પછી ફિફ્ટી સેવન ભાસની કઈ કૃતિ છે વિદ્યાર્થી મિત્રો? ભાસની કઈ કૃતિ છે? તો દૂત ઘટોત્કચમ ને શ્રી કવિ કાલિદાસની કઈ છે?
શ્રી કવિ કાલિદાસની કઈ છે? માલવી અગ્નિ મિત્રમ, બરાબર છે? એ રીતનું સોલ્યુશન આવશે. અસ્ય સિદ્ધાંતસ્ય, તો હવે આનો ખરો જવાબ શું આવશે? કે સિદ્ધાંત કહે છે કે અસ્ય સિદ્ધાંતસ્ય ઉપદેશ ત્રિસપ્તતિ શતાબ્દી પૂર્વમ, તો આનો ખરો અવાજ આવશે સિદ્ધસ્ય. શું આવશે? સિદ્ધસ્ય. પૂર્વેનું શું આવશે? જે પૂર્વે છે તેનું પૂર્વમ. પતંજલિના, તો પતંજલિનાનું શું આવશે? પતંજલિ. અને કથયતિ નું આવશે કથયંતી, બરાબર છે? એ રીતનો જવાબ આવશે. અને આમાં જે આપેલું છે કે જે અનુવાદ આપેલા છે કે ફર્સ્ટ છે કે ઇન્દ્રિયો પર આપણે કઈ રીતે કાબુ રાખવાનો છે, આપણા મોસ્ટ આઈએમપી સેશનમાં આપણે કરાવ્યું જ છે, બરાબર? અને શિક્ષા, જીવનમાં બધી વસ્તુ કેવી છે? કાલ પર્યંત જાય છે, પુનરાવર્તન કરી પુનરાવર્તન ન કરવામાં આવે તો શિક્ષા પણ જતી રહી છે, એ રીતે આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, ઓલ ઓવર આખું પેપર આપણે કરાવ્યું હતું તેમાંથી જ બેઠું પૂછાયું છે, બરાબર છે? Thank you.